જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ હશે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. આજ જવાનું છે આપણે કોટડા અને કરસાળને જવાનું છે, તો કન્ટિન્યુ રહેજો. અત્યારે ચાર્જિંગ નથી મોબાઈલમાં. પગી ગયા છીએ અત્યારે કરસાળ. કરસાળિયા દાદા આવ્યા. અમારા પટેલ લઈ અહીંયા શ્રીફળ વધારે છે અને દર્શન કરી લેજો કરસાળિયા દાદાને. હમણાં જઈ મંદિરે. અત્યારે આપણે દર્શન કરવા આવ્યા છે કરસાળિયા દાદાના અને મારા પટેલ લઈ જોરિયા છે, એટલે એને અહીંયા કરસાળિયા દાદા પૂજાય ને તમારે. વિક્રમભાઈને પગે લગાડવાના હતા. અને અમારા ભાણીઓ અહીંયા છે. પછી 12 વાગી જશે અને આપણે હવે અહીંથી નીકળવાનું છે સીધું કોટડા કરસાળથી. અને ચાર્જિંગમાં ઘડીક મોબાઈલ મૂક્યા, ચાર્જિંગનો આજ વાંધો છે બહુ. આજે ચાર્જિંગમાં મૂકતા મોબાઈલ ભૂલાઈ ગયું. નીકળવું છે ઘરે અમારા. હવે આપણે કોટડા પગવા આવી ગયા છે અને અહીંયા જે ઓલા મુકેશ સરવૈયાનું ગીત ઉતરેલું હતું જગભાઈ અરે, એ આ બગીચો આવી ગયો છે, જોઈ શકો. અને હવે નીકળીએ કોટડા. હાલો તો મળશું કોટડા જઈને. આપણે કોટડા પ્રસાદી લઈ આવી છે. કોટડા આવ્યા તો પ્રસાદી તો લેવા જવી જ પડે. શું કહું વિક્રમભાઈ? હાલો પ્રસાદી લઈ આવીએ હવે. તમે પ્રસાદી લઈને નીકળી જશે હવે. અમે હંધાય મારા પટેલ ને હંધાય જો એટલે હવે પેલા પ્રસાદી લઈ લીધી, પછી જ મંદિરે. પ્રસાદી પેલા લઈ લીધી અને હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તો ફાઇનલી આપણે દર્શન કરવા મંદિરે પગી ગયા છીએ અને અહીંયા કાળભૈરવ દાદાની મૂર્તિ છે મોટી જબર.
દર્શન બર્શન કરી અને માતાજીના ઓલે આવી ગયા છે. ઘડીક અહીંયા પોરો ખાઈ લે. માનો દરબાર છે, તો સુખ શાંતિ તો અહીંયા જ કહેવાય ને સાચી. હા, તો જો અહીંયા બેસી ગયા છીએ આપણે. તો હવે દર્શન કરીને નીચે ભાગ્યા છીએ અને હવે ધીમે ધીમે બસ હવે નીકળી જવું છે નીચે. અને અમારે અહીંયા જો ચશ્માની દુકાન છે, તમારે ચશ્મા લેવી હોય તો કહેજો. અમારે વિક્રમભાઈ અને અમારે નીતાબેનને કંઈક અહીંયા કંઈક ખરીદી કરવા ઊભા રહી ગયા લાગે. ઊભી લેવાની છે મોટર લેવરાય પાણી આવી કા મોટર લેવી ને? હે, શેરડીનો રસ પીવા, બહુ ગરમી થાય છે. તાર પીવાનું છે કે રસ પીવાનો છે? હે, બધા જો રસ પીવા ઉઠાવ્યા અને રસ અમે પીલાય છે. પંખાનો જોરદાર પવન આવે છે અને બસ હવે રસ પીને આગળ દરિયામાં એવું લાગશે તો આંટો મારવા જઈશું. તમે વયા નીચે દરિયામાં. જો દરિયાની મોજ કંઈક છે આવી. જો અહીંયા છે માતાજીનું મંદિર. આપણે અહીંયા વયા છીએ દર્શન કરી. હવે આમ જઈએ છીએ ધીમે ધીમે હાલ્યા જઈએ. પટેલ આ બધું હાલ્યા જાય છે. મારો ભાણિયો, મારો વિક્રમભાઈ માવો સોળતા સોળતા જાય.
હાલો મિત્રો, અત્યારે અમે છીએ કોટડા ધામ અને અહીંયા તો પાછળ અમારી પાછળ માતાજીનું મંદિર છે, સાવન માતાજીનું મંદિર.
તાણી તાણી બોલ.
અને જે તમે અહીંયા પાછળ શેડ દેખાય છે ત્યાં પ્રસાદ લેવાનું છે ને અમે ઓલરેડી દરિયામાં આવી ગયા છીએ. અને અમારા જે પટેલ છે મહેશ કુમાર, તે આમ આગળ વયા ગયા છે અને અમે પાછળ પાછળથી વિશાલભાઈ. હા વિશાલભાઈ, મજામાં છે ને?
બસ એકદમ શાંતિ.
કેવી મજા આવે?
અમારો કેમેરો વિક્રમભાઈ લઈ લીધો છે અત્યારે, એ શીખે છે અત્યારે. તો પછી એ તે જે મોબાઈલ નવો થોડોક લેવાનો છે એને પછી એ તે બ્લોગ ઉતારવાનો જ છે. શું કેવું છે વિક્રમભાઈ?
હા, જોવામાં તમે માણસો જોવો, અમારા પટેલ ને અમે ઊભા ને ગાડીઓ ને આ બધું કે મેળો કે હે હાંડિયામાં તો
તમારે હાંડિયામાં બેહવું વિક્રમભાઈ? હાંડિયામાં જરા અહીંયા જરા હાંડિયો સમજો દેખાતો ને જો આમ એલો જાય તે.
હા જો
અમારા વિક્રમભાઈ વેન કરે હાંડિયામાં બેહવું એમ.
રમકડું લેવાનું હતું તાર રમકડું ન લેવા દીધું. હાલો હાલો હાલો.
નાના હતા તે બહુ વેન કરતા કા રમકડું લેવું રમકડું. તો બાકી તો જો અહીંયા દરિયામાં આવ્યા અને જો આ દરિયાની કંઈક ઠંડી હવા આવે છે, ઠંડી હવા લે ઘડીક વહી આવ્યા.
અહીંયા અમારા મહેશ કુમાર ને
મોટર જવા ગયો. હાલો તમારી, હાલો જો અકરે અકરે
હાલો હાલો વકાર વકાર જો મોટર આલી લેવરાજભાઈ.
તમારે જયરાજભાઈની મોટર આવેલી કા પરાણે પરાણે લેવરાવી કા? ગાંડો છો ને? ગાંડો છો તું? હા શું કે? તો અમે અહીંયા દરિયામાં આવ્યા ને તો અહીંયા એક જાન નીકળી તો ઘડીક જોવા ઊભા રહી.
જો તમે આવી જાન કોઈ દી જોઈ જ નહીં હોય. આવી જાન તમને કોઈ નહીં બતાવે. કૂતરાની જાન નીકળી. તો કોટડાથી આપણે નીકળી જવું છે. બહુ આંટા માર્યા છે દરિયામાં હંધે. હવે ઘરે નીકળી જવું છે. બહુ તડકો બહુ છે ફૂલ. હાલો તો નીકળી જઈશું. તો કોટડાને બાય બાય કરી દઈ અને હાલો હવે નીકળી જઈ ઘરે. કોટડાથી તો વહી આવ્યા હા, અને અત્યારે પડી ગઈ છે હા. ખાઈ પીને આપણે ધાબા ઉપર પાછા વહી આવ્યા. બીજું નોરતું થઈ ગયું છે. તો આજ ગામમાં આજ રમતા નથી, એટલે આજ કંઈ જોવા જવાનું નથી થતું. આજે તો હવે સુઈ જ જવાનું છે, સવારે પાછું કામે જવાનું છે. તો આજનો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે નવા વિડીયો સાથે. અને ઓલો હજી ટાપુ ઉપરનો વિડીયો એક દિવસનો પીડ્યો છે, તો એ આની પછી નાખી દેવું. બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો.